તો મિત્રો, અમે જમી લીધું. જો કિરણબેન, શું કેવું આજ નીંદ?
કાંઈ દેખાતું જ નથી.
મારો સુખ દુઃખ નો સાથીદાર છે આ.
તો મિત્રો, આ મારા ભાઈની ઢીંગલી છે. તો ક્યારની એના પપ્પાને કહે છે કે મને ફિયાની દુકાને મૂકી જાઓ, ફિયાની દુકાને મૂકી જાઓ. ધરાર આવી છે રોઈને. અહીંયા અમારા મોટા શેઠ છે. જય મુરલીધર, જય મા સોનબાઈ. Kiran ahir vlogમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, હવે હું ને સુજલબેન બે જઈએ છીએ દુકાને. હવે દુકાને જઈને આજે તમારા બુધવાર છે એટલે આજે થોડીક ઘરાકી છે. તો સારું, હાલો આપણે દુકાને જઈને મળ્યા. મિત્રો, આજે તો અમે બે એવી રીતે બેઠી છે, ઈ એના ફોનમાં પડી, હું મારા ફોનમાં પડી, જાણે રજવાડું લૂંટાઈ ગયું હોય ને એવી રીતે. ઈ જો ન્યા સાઈડ ખૂણામાં કરીને બેઠી એ, હું અહીંયા બેઠી. પછી અત્યારે મને આગળ સુજલે યાદ અવરાયું કે બેન, સવારનો આપણે એક વ્લોગ નથી બનાવ્યો, તો મને કે અત્યારે એક વ્લોગ તો બનાવો. મેં તો સારું હાલો. હવે અમારા આયુષી બેને કાલે ઓયા ગયા છે એટલે એના વગર મજા નથી આવતી. અને હવે આ બેને ઓયા જાય પછી શું થાય, વિચાર તો ઈ આવે છે.
હાલો ગાઈસ, જંજીરા ખાવા.
તમે કંઈક ઉપાય બતાવજો જો કાંઈ એવો હોય તો એમ. સારું હાલો, જો અમારા સુજલબેન કંઈક કહે છે,
એમ કહો, હાલો ગાઈસ, જંજીરા ખાવા.
જો એ અમારે જંજીરા ખાય છે મિત્રો. તો હવે બસ, હવે મેં કીધું કે હાલો આપણે બે જમી લઈએ. તો હવે બસ અમે બે જમીએ છીએ. સારું હાલો, જમી લઈએ અમે હો. તમારે જમવું હોય તો આવો. બાય. હવે અમે જમવા બેસી ગયા છીએ.
બહુ ભૂખ લાગી એવું. અત્યાર સુધી યાદ નતું, પણ કિરણબેને યાદ દેવરાયું, ગાલો કીધું એમાં બેસી જાય. હવે ને યાદ આવ્યું, ભૂખ લાગી બહુ.
તો હવે અમે જમવા બેસી ગયા છીએ અને જમી લઈએ. હાલો તમે બધા જમવા. સારું હાલો, બાય બાય.
તો મિત્રો, અમે જમી લીધું. જો કિરણબેન, શું કેવું આજ નીંદ?
કાંઈ દેખાતું જ નથી.
અરે યાર, જો દેખાણું. શું કેવું હવે આજ નીંદી કરવી કે નથી કરવી?
કરી લઈ બાપુ, થાકી ગયા હો. હજી થાક નથી ઉતર્યો. રાતે કેટલા કપડા ધોયા બાર વાગ્યા સુધી, ખબર હે ને?
તો આખો બેગ ભરાઈ ગયો તો.
તો મિત્રો,
જેટલા ચાર ત્રણ ચાર દિવસના હતા બધા એક હારે ધોયા. હેલકું થોડું હે કઈ જેવા દેવા થોડો.
ત્રણ ચાર દી સાત દીના.
હાથ દી ના હાથ દી રાખવાનો, હાથ દી ના એ આપડા એકલા કિરણબેને ધોયા હો, કે જેવા તેવા થોડા હે, કહી દો કે આઈ એમ. તો હવે અમે જમી લીધું એટલે હવે તો હુવા સિવાય બીજું કઈ કામ નથી, એટલે હવે હુઈ જાય.
તો મિત્રો, આ મારા ભાઈની ઢીંગલી છે. તો ક્યારની એના પપ્પાને કહે છે કે મને ફિયાની દુકાને મૂકી જાઓ, ફિયાની દુકાને મૂકી જાઓ. ધરાર આવી છે રોઈને. અહીંયા અમારા મોટા શેઠ છે. તું કેનો દીકો છો આયુષી?
અને આવીને
કેનો છો?
પિયાનો
આને આ બધા પબ્લિક ને કહી દે, તું કોનો દીકો છો?
પિયાનો.
ફિયાનો છો ને? હા.
અને આ દુકાન હે હવે એના પપ્પાની થઈ ગઈ છે. અમને બેને ખુરશીમાંથી ધક્કો મારી દેવામાં આવ્યો છે અને વેફર પણ ઝટી લેવામાં આવી છે. તો ગાઈસ, હવે કઈક કાર્યવાહી કરવી જોઈએ.
તું સાંજ સુધી અહીંયા રહીશ ને? ફિયા પાસે રહીશ ને? હા, વાડી નહીં થાય ને?
હેરાન કરીશ ને નહીં.
તો ભલે નહીં કરે.
ડાયો દીકરો છે.
ચકુ આ મને મારતી હતી સુજલ.
હા હો, અત્યાર સુધી મેં એને ઢીબી નહીં ખાવ શું કરી દીધું.
કહી દે તો એને કહી દે, તું તારી રીતે કહી દે.
મારવું પડે યાર, સમય સમયની વાત. પણ વાયડા થતા હતા
જો.
તો એ માર ખાવાના કા ફિયા કઈ ટીનું લઈને આવ્યા?
હા.
હા કે કા હા એમ.
હા.
સરસ.
સારું હાલો, તો આજે આખો દિવસ ઢીંગલી મારી પાસે રહેવાની છે અને આમ પણ પહેલેથી મારી બહુ હેવાય છે.
એમ તો ડાયો દીકરો છે. હા. કાલ સાંજે હે ને ગાઈઝ, અમે એને હે ને લત લગાડીને આવ્યા હતા.
હમ સારું હાલો તો.
આમ કંઈક હમણાં ઘરે આવશું, ખાલી ચક્કર મારીને આવતા રહ્યા. પછી એને રાતે બાર વાગ્યા સુધી ફોન કર્યા, રડતી હતી બિચારી. પછી એને ગોલી આપી કે હવે ચોકલેટ દેવું ને હવે દુકાન લઈ જાવ. એટલે સ્કૂલે ગઈ હતી એક્ઝામ આપવા, અત્યારે એક્ઝામ આપીને આવી.
બેન, તારી એક્ઝામ કેવી રહી? તારી પરીક્ષા હતી ને?
અચ્છા અચ્છા.
તો પરીક્ષામાં પેપર કેવા લ્યા તાલા?
હવે બે પેપર.
બે જ પેપર લ્યા. આજે શેનું પેપર હતું?
આ ગુજરાતી.
ગુજરાતીનું પેપર હતું. તો એમાં પેપરમાં શું શું લખ્યું તું?
બધું.
બધું લખ્યું તું ને?
બધું લખ્યું તું.
ફી ગઈ હતી, લખ્યું તું ને? હા પાડે.
હા, તો પછી એમાં તે શું શું લખ્યું તું?
એકલા.
એકલા હતા. પછી
ગુજરાતીમાં એકલા યાર ક્યાંથી આવે, કેમ અમને રમાડે છે તું?
પછી બીજું ધોળકા.
બીજું જોડકા.
હા, ઈ બરાબર, ઈ તે સાચી વાત કરી.
જોડકા હતા. આ જોડકા દોલવા ના આવે ભાઈ.
હા, બાકી ગુજરાતીમાં એકડા તમે
પછી જોડકલા હતા ને, ઢોકલા બધું
એકલાનું ધોળકા. બધું હતું.
બધું લખી નાખ્યું ને બધું.
મિક્સમાં હતું.
લેસન.
પણ તને કેટલામાંથી કેટલા માર્ક આવશે?
ઈ કે ઈ ના પૂછો.
પેપર ભરવાનું હોય.
આ તો ઈ તો પેપર જો વેફર ઢોરાઈ જાય.
જો ઢોળી નાખી આખી માલી હતી.
જો
ભલો હવે ભલો.
જો મિત્રોને વેફર ઢોરી નાખી છે.
એ ચોટલી જો ઈ બે ગાઈસ.
જો એના બે શિંગડા.
એની મમ્મી એ વારી દીધી, બોલો. મમ્મી બ્લોગ જોવે ને તો.
તો જો મારો ભાઈ આવી ગયો છે આજે, બહુ જાજા ટાઈમ પછી આવ્યો છે અને મને હરખે ક્યાંય હમાતો નથી. બહુ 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 હરખાઈ ગઈ, બહુ ખુશ છું, બહુ ખુશ છું કે આજે ભાઈ મારો મારા માટે ટાઈમ લઈને થોડોક ટાઈમ મારા માટે કાઢ્યો છે મારા ભાઈ આજે અને આ બધાયરા છે.
ઓહો મારી બેન,
તો ભાઈ મોસ્ટ welcome,
આખો દી તારા માટે આજે. Thank you બેન, thank you.
મારો સુખ દુઃખ નો સાથીદાર છે આ.